નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ ટેન. સમાચારની શરૂઆતમાં એક નજર હેડલાઇન્સ પર. અમદાવાદના લોકો માટે ફરી એક વખત ડબલ ડેકરની મુસાફરી. આજથી અમદાવાદના માર્ગો પર દોડવા માંડી ડબલ ડેકર. અમદાવાદના વેજલપુરમાં યોજાયો સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ. વધુને વધુ યુવાનો સ્ટાર્ટઅપ દ્વારા રોજગારી મેળવી રહ્યા હોવાનો દાવો. કોંગ્રેસ દ્વારા ગીર સોમનાથમાં સંમેલન. લોકસભાની ચૂંટણીમાં લોકોની સમસ્યાઓને ઉજાગર કરવા માટેનો પ્રયાસ. કેન્સરગ્રસ્ત લોકોની સારવાર માટે સરકારે કરી વિશેષ વ્યવસ્થા. પ્રોટોન બીમ થેરાપી હવે ગુજરાતમાં થશે નિઃશુલ્ક. બુમરાહના તરખાટના પગલે પ્રવાસી ટીમ બસો તેતાળીસ રનના પેવેલિયન ભેગી. ભારત મેચમાં ડ્રાઈવર સીટ પર. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. અમદાવાદ શહેરમાં ત્રણ દાયકા બાદ ડબલ ડેકર બસ શરૂ કરવામાં આવી છે. આ ડબલ ડેકર બસની પ્રથમ બસને કમિશનર, મેયર અને કોર્પોરેશનના પદાધિકારીઓએ લીલી ઝંડી આપી હતી. આ ડબલ ડેકર બસનો રૂટ શરૂઆતમાં વાસણા ટર્મિનસથી Chandkheda terminus via Fatehnagar, Paldi, V S hospital, Sanyas Ashram, Nataraj cinema, income tax, Usmanpura, Vadaj terminus, Subhash circle, power house, Chintamani society, O N G C office અને પાર્શ્વનાથ નગર સુધીનો રહેશે. હાલમાં વાડજથી ગાંધી આશ્રમ સુધી બ્રિજનું કામ ચાલતું હોવાને કારણે હાલ પૂરતું વાસણાથી વાડજ સુધી જ કાર્યરત રહેશે. બજેટમાં કુલ સાત ડબલ ડેકર બસો શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે.
અમદાવાદના અંદર ઘણા વર્ષો પછી જે બંધ થઈ હતી ડબલ ડેકર બસ, એનું ફરીથી આયોજન થયું અને એને આજે અમદાવાદમાં ચાલતી મૂકવામાં આવી છે અને એ અમદાવાદ માટે એક નવું નજરાણું છે. Mayor Shri, standing committee chairman, deputy mayor આ બધા મળી અને આના અંદર સારી એવી મહેનત કરી તાત્કાલિક બસનો ઉપયોગ કર્યો છે અને એક બસ અત્યારે ચાલુ થઈ છે, એવી સાતે સાત ઝોનમાં સાત બસ કરવાની છે, એટલે આ એક વત્તા બીજી છ બસો ટૂંક સમયમાં આવશે.
અમદાવાદીઓને હવે આજથી ડબલ ડેકર બસ છે તે તેની ભેટ છે તે મળવા જઈ રહી છે. ત્રણ દાયકા બાદ અમદાવાદના રસ્તાઓ પર જે ફરી એક વખત આજે ડબલ ડેકર બસ છે તે દોડવાની છે. કોર્પોરેશન દ્વારા જે સાત જે ઇલેક્ટ્રિક ડબલ ડેકર બસ છે તે ખરીદવામાં આવી છે અને હવે અમદાવાદીઓને આ બસમાં બેસીને તેઓ રસ્તા ઉપર જઈ શકશે, એટલે કે આ ડબલ ડેકર બસની મુસાફરી કરી શકશે, કારણ કે અમદાવાદનો જે ટ્રાફિક છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે, જેને જ લઈને ફરી એક વખત કોર્પોરેશન દ્વારા આજે ડબલ ડેકર બસ છે તે શરૂ કરવાનો જે નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. અંદાજિત જે સાહીઠ જેટલા જે મુસાફરો છે તે આ બસની મુસાફરી કરી શકશે. મુસાફરો આમાં કમ્ફર્ટેબલ રીતે બેસી શકે તે માટેની જે સુવિધા છે તે પણ રાખવામાં આવી છે અને સરળતાથી જે ઉપરના ઉપરના ભાગમાં પણ જે મુસાફરો છે તે જઈ શકે તેમની માટે પણ જે વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. ફાયરના જે સાધનો છે તે પણ બસની અંદર રાખવામાં આવ્યા છે, એટલે કે કોઈ પણ પ્રકારની જે અગવડતા ન રહે તેની માટે કોર્પોરેશન દ્વારા જે તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે અને સુવિધાથી સજ્જ આ જે ડબલ ડેકર બસ છે તે શરૂ કરવામાં આવી છે. એટલે કે ભૂતકાળમાં જે બસ અમદાવાદના રસ્તા ઉપર દોડતી હતી તે ફરી એક વખત ડબલ ડેકર બસ, એટલે કે ફોરેન જેવી બસ હવે ફરી એક વખત અમદાવાદ અમદાવાદના જે રસ્તાઓ છે ત્યાં દોડવાની છે. કેમેરા પર્સન શૈલેષ ચાવડા સાથે કિંજલ બોરીસા, પ્રવેગ ન્યૂઝ, અમદાવાદ.
વીએસ હોસ્પિટલને અગાઉની જેમ ધમધમતી કરવા માટે બસો એકસઠ કરોડ પંચાણું લાખનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. વીએસ હોસ્પિટલના વ્યવસ્થાપક મંડળે સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા રજૂ કરવામાં આવેલા ડ્રાફ્ટ બજેટમાં વધારો સૂચવીને બજેટને મંજૂરી આપવામાં આવી છે. વીએસ હોસ્પિટલના ચેરમેન તથા મેયર પ્રતિભા જૈને જણાવ્યું હતું કે વીએસ હોસ્પિટલના રિપેરિંગ માટે ચાર હજાર લાખની ફાળવણી કરવામાં આવી છે, ત્યારે નર્સિંગ સ્કૂલના અભ્યાસક્રમ માટે અઠ્યાવીસ લાખની ફાળવણી કરવામાં આવી છે. વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે કહ્યું કે ભૂતકાળમાં પણ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, તેમ છતાં જૂની વીએસ હોસ્પિટલ હજુ પણ જર્જરિત હાલતમાં છે. કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ તેનો ઉપયોગ કરવામાં નથી આવતો. કરોડો રૂપિયાના બજેટની ફાળવણી બાદ હવે વીએસ હોસ્પિટલમાં આ વર્ષે કેટલી સુવિધાઓ શરૂ થાય છે તે જોવું રહ્યું.
लगातार वादा करती है कि वीएस अस्पताल का पूरा नवीकरण किया जाएगा, जो कि अभी तक हो नहीं पा रहा है। इस साल भारतीय जनता पार्टी ने दो सौ इकसठ करोड़ का बजट रखा है। उसके पहले तेईस चौबीस में भारतीय जनता पार्टी ने एक सौ तिरासी करोड़ का बजट रखा था और बाईस तेईस में भारतीय जनता पार्टी ने एक सौ चौहत्तर करोड़ का बजट रखा था। लेकिन कहीं ना कहीं सवाल ये उठता है कि इतने सारी बड़ी रकम बजट के तौर पर जाहिरात की जाती है, लेकिन कोई कार्य किया नहीं जा रहा है। मैं मानता हूं कि पिछले तीन वर्ष में वीएस के नाम पर सिर्फ और सिर्फ बेवकूफ बनाया जा रहा है। भारतीय जनता पार्टी को वीएस अस्पताल के नाम पर बजट रखने का कोई अधिकार नहीं है और भारतीय जनता पार्टी, कांग्रेस पार्टी ये मांग करती है कि भारतीय जनता पार्टी इस वर्ष जल्द से जल्द वीएस अस्पताल को पूरा रिडेवलप करे और गरीब।
જુદા વિભાગોમાં આધુનિક સાધનો વસાવવા માટે રૂપિયા પાંત્રીસ કરોડ એંસી લાખ ફાળવવામાં આવે છે અને હોસ્પિટલમાં આવતા ગરીબ અને મધ્યમ વર્ગના જે દર્દીઓની જે જરૂરિયાત મુજબના જે દર્દીઓ છે એમને વિના મૂલ્યે દવા ઉપલબ્ધ કરાવવા માટેનું પણ આ બજેટમાં સમાયોજન કરવામાં આવ્યું છે.
અને હોસ્પિટલમાં ચલાવવા આવતી મલ્ટી સ્પેશિયાલિટી ફેસિલિટીના અપગ્રેડેશન માટે રૂપિયા પચીસ લાખનું આયોજન આ બજેટમાં કરવામાં આવ્યું છે. અને જે તબીબી સારવાર માટે સચોટ નિદાન માટે ખૂબ જ જરૂરી એવું નવું સીટી સ્કેન મશીન વસાવવા માટે રૂપિયા બસો પોઈન્ટ પચાસ કરોડ ફાળવણી કરવામાં આ બજેટમાં આવી છે. હૃદયના દર્દીઓ માટે અત્યંત મહત્વનું નવું ઇકો મશીન વસાવવા રૂપિયા પચાસ લાખ ફાળવવામાં આવ્યા છે. અને બીજી વાત કરું તો પેટના જે આંતરિક ભાગની જે તપાસના ખૂબ જ
શિક્ષણ શાસ્ત્રી મિનલ દેસાઈની ડેબ્યુ બુક રીસ્કૂલનું શનિવારે શિક્ષણવિદો અને પુસ્તક પ્રેમીઓની હાજરીમાં અમદાવાદમાં લોન્ચિંગ થયું હતું. સ્કૂલમાં ભાર વગરનું ભણતર અંગે ખાસ વાત કરવામાં આવી છે. વિકસતા અને બદલાતા સમાજ સાથે ભણતર પણ બદલાવવું જોઈએ, જે અંગે વાત કરવામાં આવી હતી. ઉપરાંત સ્કૂલોનો ભાર અને આપઘાત તથા ભય દૂર કરવા સ્કૂલો કેવી હોવી જોઈએ તે અંગે પણ સમજ પૂરી પાડવામાં આવી હતી.
બુકનું નામ છે રીસ્કૂલ. બુક છે સ્કૂલ્સ વિશે. આજના જમાનામાં જ્યાં બાળકો અવારનવાર સ્યુસાઇડ કરે છે, જ્યાં સ્કૂલોનો ભાર એટલો બધો થઈ ગયો છે કે બાળકને ભણવા જતા ડર લાગે છે. આપણે ભાર વિનાના ભણતરની વાતો કરીએ છીએ, પણ સ્કૂલોમાં એવું ભાર વિનાનું ભણતર હોતું નથી. બાળક લિટરલી ભય સાથે ભણે છે. તો એવા જમાનામાં સ્કૂલ્સ કેવી હોવી જોઈએ અને કેમ એવી હોવી જોઈએ? એટલે આ આખી ચોપડીમાં there are a lot of examples અને આમાંથી કોઈ જ વાર્તા રે વાર્તા નથી. આ એવી વસ્તુઓ છે કે જે અમારી સ્કૂલ્સમાં થઈ રહી છે, કે જે રોજબરોજ તમે ટીચર્સ જોડે કઈ રીતે કામ કરો છો, તમે બાળકો જોડે કઈ રીતે કામ કરો છો, એના એક્ઝામ્પલ્સ છે, જેથી કરીને તમે બાળકોને સારું ભણતર આપી શકો અને તે પણ એ પોતે ભણવા ઈચ્છે એવી રીતે આપી શકો. એટલે રીસ્કૂલનો ઉદ્દેશ એક જ છે કે આપણે સમાજ બદલાય છે એની જોડે આપણે આપણી સ્કૂલ્સ પણ બદલાવવી જોઈએ. પણ એ કઈ રીતે બદલાવી જોઈએ? આજે રીલ્સ અને શોર્ટ્સ જોતા છોકરાઓ છે, એ લોકોને ચોપડીઓ ગમતી જ નથી. એ લોકોને ટેક્સ્ટવાળી ચોપડી તમને આપો તો they are not interested. તો એમનું ઇન્ટરેસ્ટ સાચવવા માટે સ્કૂલોએ શું કરવું જોઈએ? આપણે બાળક પાસેથી બહુ બધી અપેક્ષા રાખીએ છીએ, but what are the school suppose to do? So that is what Reschool is all about.
Ahmedabad કોર્પોરેશનની એએમટીએસનું વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે રૂપિયા છસો તોતેર પોઈન્ટ પચાસ કરોડ બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. ટ્રાન્સપોર્ટ મેનેજર દ્વારા રજૂ કરાયેલા ડ્રાફ્ટ બજેટ રૂપિયા છસો એકતાલીસ પોઈન્ટ પચાસ કરોડમાં બત્રીસ કરોડનો વધારો મંજૂર કરાયો હતો. એએમટીએસ માટે બજેટમાં વિવિધ જાહેરાતો કરવામાં આવી હતી. શહેરમાં રિંગ રોડ સહિત ઔડા વિસ્તારમાં નવા રૂટો શરૂ કરાશે.
ચોવીસ પચીસના ટ્રાન્સપોર્ટ મેનેજરે જે રજૂ કરેલ બજેટ હતું એ છસો એકતાળીસ હતું. એના અંદર બત્રીસ કરોડનો વધારો સૂચવી અને છસો તોતેર પોઈન્ટ પચાસ કરોડનો આપણે મૂકવામાં આવ્યું છે. એના અંદર અલગ અલગ સુવિધાઓના અંદર જે અમદાવાદ શહેરના અંદર ઔડા વિસ્તારના અંદર જે નવે ટીપી પડી એના જે વિસ્તાર વધ્યો છે એના માટે બસોનો વધારો કરી જે એકસો બાવન હતી એની જગ્યાએ ઓગણસાઠ બસનો ઉમેરો કરી એક હજાર એકસો અગિયાર બસ, જે સૌથી પ્રથમ ગુજરાતના અંદર આ પહેલી વખત બસનો વધારો થયો છે. અને અમદાવાદ શહેરથી અત્યાર સુધી બહારની લિમિટમાં પંદર કિલોમીટર જે રેન્જ હતી એને વધારી અને વીસ કિલોમીટર કરવામાં આવી છે, કે જેથી નજીકના ગામડાઓ છે એ લોકો અહીંયા અમદાવાદમાં આવી શકે, જઈ શકે એના માટે જે છે. પછી અમદાવાદ કોર્પોરેશનના સાત ઝોનના અંદર એસએસના નવા બસ સ્ટોપ.
ए एम टी एस यानी अहमदाबाद म्युनिसिपल ट्रांसपोर्ट सर्विस, जो कि भारतीय जनता पार्टी ने इसकी परिभाषा ही पूरी बदल दी है। ए एम टी एस अभी भारतीय जनता पार्टी की प्राइवेट ट्रांसपोर्ट सर्विस बनके रह चुकी है। कहीं ना कहीं भारतीय जनता पार्टी के राज में ए एम टी एस का बजट सिर्फ और सिर्फ भारतीय जनता पार्टी के नेताओं को कॉन्ट्रैक्टर के रूप में चलाने के लिए दिया जा रहा है। एक तरफ ए एम टी एस हर साल कहीं ना कहीं कर्जे में डूबती जा रही है।
શનિવારે અમદાવાદમાં સત્તર ડિગ્રી તાપમાન નોંધાયું, ત્યારે ગાંધીનગરમાં પંદર ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ત્રણ દિવસ તાપમાન યથાવત રહેશે. ત્રણ દિવસ બાદ ઠંડીનું જોર વધવાની સંભાવના છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે ઠંડી વધી શકે છે.
पांच दिनों का जो फोरकास्ट है, मतलब रेन की आ, कोई पूर्वानुमान नहीं है जिसमें मतलब बारिश होने के चांसेस हो। और मिनिमम टेम्परेचर की बात करेंगे तो मिनिमम टेम्परेचर आने वाले तीन दिनों के लिए नो लार्ज चेंज है। और उसके बाद हम रियलाइज टेम्परेचर की बात करेंगे तो अहमदाबाद में जो टेम्परेचर रियलाइज हुआ है वो है सोलह पॉइंट सात डिग्री सेल्सियस और गांधीनगर में चौदह पॉइंट पाँच डिग्री सेल्सियस मिनिमम टेम्परेचर रिकॉर्ड हुआ है। और गांधीनगर और अहमदाबाद की बात करेंगे जो मिनिमम टेम्परेचर फोरकास्ट की, तो गांधीनगर के लिए सोलह डिग्री सेल्सियस का फोरकास्ट है मिनिमम टेम्परेचर का और अहमदाबाद का अठारह डिग्री सेल्सियस फोरकास्ट है। और सबसे लोवेस्ट टेम्परेचर की बात करेंगे गुजरात स्टेट के लिए तो गांधीनगर में चौदह चौदह पॉइंट पाँच डिग्री सेल्सियस मिनिमम टेम्परेचर रिकॉर्ड हुआ है। और विंड की बात करेंगे तो जो विंड की डायरेक्शन रहेगी गुजरात स्टेट के लिए वे southerly southerly to south westerly wind रहेगी, लाइट विंड।
सर, कितने दिन तक ये टेम्परेचर ऐसा रहेगा? ठंडी बढ़ेगी कि नहीं?
आने वाले तीन दिनों में मतलब ये टेम्परेचर इस टाइप का रहेगा, उसके बाद हल्का सा टेम्परेचर मतलब फॉल होगा, फिर उसके बाद फिर टेम्परेचर राइज होगा।
सर, क्या रीजन होगा कि टेम्परेचर फॉल होगा?
अभी एक मतलब वेस्टर्न डिस्टरबेंस आ रहा है, ये इसकी जो आज की डेट में पोजीशन है वो साठ डिग्री ईस्ट टू Thirty two degree north latitude पे इसका मूवमेंट जैसे ही मतलब गुजरात रीजन को मतलब पास कर जाएगा, उसके बाद थोड़ी सी ठंड कम हो।
સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે તંત્ર દ્વારા જિલ્લા બાળ સુરક્ષા તંત્રની ગાઈડલાઈન અંતર્ગત નવજાત શિશુ માટે નવતર પ્રયોગ હાથ ધરાયો છે. તંત્ર દ્વારા તાત્કાલિક સારવાર વિભાગના પ્રવેશ દ્વાર આગળ એક પારણું મૂકવામાં આવ્યું છે. સમાજમાં મુશ્કેલ પરિસ્થિતિમાં જન્મનાર બાળકને કચરાપેટી, ઝાડીઓ કે અવાવરું જગ્યાએ ન મૂકતા આ બારસો બેડ ઇમરજન્સી સિવિલ હોસ્પિટલની બહાર મૂકેલા પારણામાં મૂકવાનું રહેશે. આ રીતે બાળકને પારણામાં મૂકનારની ઓળખ પણ જાહેર કરવામાં આવશે નહીં અને ત્યજી દીધેલ બાળકને સિવિલ હોસ્પિટલ દ્વારા સુરક્ષિત રીતે જિલ્લા બાળ સુરક્ષા તંત્રને સોંપી સરકાર દ્વારા બાળકની જવાબદારી લઈ માવજતપૂર્વક ઉછેર કરવામાં આવશે.
અમે એવા બાળકો રિસીવ કર્યા છે કે જેને એના મા બાપ કે કોઈ પણ એના કુટુંબિક એ બાળકને ફેંકી દે છે. એ અવાવરું જગ્યા પર બાળકો મળી આવે કે એમ કે કાંટાળી તાળમાં મળી આવે કે પછી એ એ ધૂળ ધાણી અથવા એમ કહીશું કે એકદમ ધૂળવાળી પરિસ્થિતિની અંદર બાળકોને અહીંયા ત્યજી દીધા કચરા પેટીમાં. આપણે સૌ જાણીએ છીએ કે આવા બધા કિસ્સાઓ થતા હોય છે. આવું ન કરશો. જ્યારે પણ આપને આપના બાળકને ત્યજી દેવું છે હંમેશા માટે, તો સિવિલ હોસ્પિટલના ટ્રેક પાસે આવો. અમે ત્યાં પારણું મૂક્યું છે, ત્યાં આપનું બાળક મૂકી અને બાજુની અંદર બેલ છે, એ બેલ દબાવશો એટલે આપની કોઈ પણ જાતની ઓળખ ડિક્લેર કર્યા સિવાય આપ એ બાળક મૂકીને જતા રહેશો અને તેનું જતન અમે લોકો કરશું. એને જે જરૂરી મેડિકલ સારવારની જરૂર હશે એના પછી બાળ સુરક્ષા અધિકારીને જાણ કરવામાં આવશે, પોલીસને જાણ કરવામાં આવશે અને એ પ્રમાણે આગળની વિધિ, જેને કહેવાય કે એને ક્યાં મોકલવું, કઈ જગ્યા પર શિશુગૃહમાં મોકલવું.
ગુજરાતના બજેટમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ માટે કુલ વીસ હજાર સો કરોડ રૂપિયાની જાહેરાત કરી હતી. આ બજેટમાં કેન્સરના દર્દીઓ માટે જીસીઆરઆઈ સંસ્થા માટે પ્રોટોન બીમ થેરાપી પ્રોજેક્ટ અને સાયક્લોથોન ન્યુક્લિયર મેડિસિન પ્રોજેક્ટ માટે છસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પ્રોટોન બીમ થેરાપી પ્રોજેક્ટ પૂર્ણ થતાં લગભગ પાંચથી છ વર્ષનો સમય લાગી શકે છે. સમગ્ર દેશમાં પ્રોટોન બીમ થેરાપીની સારવાર એપોલો હોસ્પિટલ ચેન્નઈ ખાતે ઉપલબ્ધ છે અને મુંબઈમાં ટાટા હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ છે, જેના કારણે ગુજરાતમાં કોઈપણ દર્દીઓને પ્રોટોન બીમ થેરાપીની સારવાર કરાવવી હોય તો તેને મુંબઈ અથવા ચેન્નઈ જવું પડતું હતું, જેની સારવાર પણ ત્રીસ લાખથી ઉપરના ખર્ચે થતી હતી. પરંતુ આ બજેટમાં ગુજરાત સરકારે જાહેરાત કર્યા બાદ પ્રોટોન બીમ થેરાપી હવે ગુજરાતમાં પણ નિઃશુલ્ક શરૂ કરવામાં આવશે.
પીડિયાટ્રિક ટ્યુમર છે, પ્રોસ્ટેટ ટ્યુમર છે, આ બધામાં તેના ઘણા સારા રિઝલ્ટ આપણને મળશે અને તે દર્દીઓને આ પ્રોટોન થેરાપીનો લાભ મળશે. બીજો પ્રોજેક્ટ જે છે કે સાયક્લોટ્રોન ફોર ન્યુક્લિયર મેડિસિન. હવે જે હું આપને જણાવું કે જે કેન્સરનું દર્દી હોય તો તેનું પ્રથમ સ્ટેજ, જે પહેલું સ્ટેપ હોય છે તે છે કે તેનું નિદાન કરવું. એટલે નિદાન અમે બાયોપ્સી દ્વારા કરતા હોઈએ છીએ. એકવાર એનું નિદાન થઈ જાય કે આ દર્દીને કેન્સર છે, પછી સ્ટેપ ટુ હોય છે કે તેને દર્દીને શરીરના કયા કયા ભાગમાં રોગ ફેલાયેલો છે, તો તેના માટેનું જે ટેસ્ટ હોય છે એ મોટાભાગે પેટ સીટી કરવામાં આવતો હોય છે, કે જેથી કરીને દર્દીને ક્યાંનું કેન્સર છે અને શરીરના કયા કયા ભાગમાં ફેલાયેલું છે, તો તેના માટેનું જે એફડીજી મટીરિયલ છે અત્યારે આપણે બહારથી લાવીએ છીએ, પણ આ જો સાયક્લોટ્રોન પ્રોજેક્ટ થશે તો એ એફડીજી આપણે અહીંયા જ બનાવી શકીશું અને તેનાથી ઓછા ખર્ચમાં આપણે લોકોના પેટ સીટી કરી શકીશું અને નંબર ઓફ પેટ સીટી પણ આપણે વધુ કરી શકીશું.
વાયએમસીએ ક્લબ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન થયું હતું. આ ફેસ્ટિવલમાં ચાર હજાર પાંચસોથી વધુ રજીસ્ટ્રેશન થયા હતા, તો વેજલપુર વિધાનસભા વિસ્તારના જ એક હજારથી વધુ સ્ટાર્ટઅપ રજીસ્ટર થયા હતા. ફેસ્ટિવલમાં મોટી સંખ્યામાં વિઝિટર, ઇન્વેસ્ટર અને મેન્ટર આવ્યા હતા. ગુજરાતમાં એક વર્ષમાં અડતાલીસ હજાર યુવાનોને સ્ટાર્ટઅપથી નોકરી મળી છે, તે ઉલ્લેખનીય બાબત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શનિવારના રોજ અમદાવાદ ખાતે વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનો આરંભ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીએ આ અવસરે વિવિધ સ્ટાર્ટઅપ્સના સ્ટોલ્સની મુલાકાત લઈ ખૂબ જ રસપૂર્વક દરેક સ્ટાર્ટઅપ વિશે માહિતી મેળવી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. મુખ્યમંત્રીએ આ અવસરે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશમાં સ્ટાર્ટઅપ ઇન્ડિયા, સ્કિલ ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયા જેવી વિવિધ પહેલને વેગ મળ્યો છે.
ગુજરાતમાં સ્ટાર્ટઅપના કારણે અડતાલીસ હજારથી વધારે નોકરીઓ એક વર્ષમાં મળી. યુવાનો યુવાનો નોકરીઓ આપવાની શરૂઆત કરી દીધી. યુવાનો નોકરીઓ શોધતા હતા, એની જગ્યાએ આ સ્ટાર્ટઅપના કારણે યુવાનો નોકરી આપતા થઈ ગયા. આ મોટું પરિવર્તન માન્ય નરેન્દ્રભાઈ લાવ્યા.
ગુજરાતને ગ્લોબલ બનાવવામાં મહત્વપૂર્ણ વાયબ્રન્ટ ગુજરાત સમિટની સફળતાનો ઉલ્લેખ કર્યો હતો. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટને પરિણામે ગુજરાતના યુવાઓ સ્ટાર્ટઅપ દ્વારા જોબ ગીવર બન્યા છે. સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવાની ગુજરાત સરકાર પ્રતિબદ્ધતા ધરાવે છે, ત્યારે વિકસિત ગુજરાત બજેટમાં ન્યૂ એજ પાવર સમાન યુવાઓના સ્કિલ પાવરને પ્રાથમિકતા આપવામાં આવી છે.
બજેટમાં પણ અમે જે સ્કિલ કહીએ છીએ કે ગ્લોબલી આપણે જ્યારે આટલા બધા ધંધા રોજગાર આપણા ત્યાં ગુજરાતમાં વધતા હોય તો સ્કિલ પાવર પણ, સ્કિલ મેન પાવર આપણે લાવવો પડશે. અને સ્કિલ મેન પાવર ઉપર ધ્યાન રાખીને આજે તમે બજેટમાં જોશો અમારા, તો અમે એની પર મેઇન ફોકસ કર્યું છે કે સ્કિલ મેન પાવર કેવી રીતે વધી શકે. એના માટે આ બજેટમાં ખૂબ મોટા પ્રોવિઝન અમે આ વર્ષના બજેટમાં કર્યા છે કે ભવિષ્યમાં સ્કિલ મેન પાવર તરફ આપણે આગળ વધી શકીએ અને જે દુનિયાની નજર આજે ગુજરાત ઉપર ટકી છે કે ગુજરાત એની અંદર પરિપૂર્ણ થઈને આગળ વધી.
આઝાદીના પંચોતેર વર્ષના ગાળામાં કૃષિ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો સમયાંતરે સમયગાળો રહ્યો. આવનારા પચીસ વર્ષ સ્ટાર્ટઅપના પચીસ વર્ષ રહેશે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન પ્રમાણે ભારતનો યુવાન જોબ સીકર નહીં પરંતુ જોબ ગીવર બનશે. પ્રાઇવેટ ઇન્વેસ્ટર તરફથી આર્થિક મદદ મળે તેવા આશય સાથે વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે.
કાર્યક્રમની અંદર લગભગ એક હજાર સ્ટાર્ટઅપે રજીસ્ટ્રેશન કર્યું. એમાંથી અઢીસો જેટલા સ્ટાર્ટઅપને અમે સર્ટિફિકેટ આપીશું. ચાલીસ સ્ટાર્ટઅપને અમે ફ્રી ઓફ ચાર્જ અમે એમને સ્ટોલ એક્ઝિબિશન માટે આપ્યા છે, જેમાં ઇન્વેસ્ટરો એમને સંપર્ક કરશે, એની અંદર એમનો રસ દાખવશે અને બપોર પછી જે સ્ટાર્ટઅપ પોતાની લાઈવ પિચિંગ કરવા માગે છે, પોતાની વાત મૂકવા માગે છે, એને ઇન્વેસ્ટર સાંભળી આમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાની દિશામાં પોતાની વિલિંગનેસ હશે તો લેટર ઓફ ઇન્ટેન્ટ આપશે. કુલ મળીને પિસ્તાલીસો જેટલા રજીસ્ટ્રેશન થયા, વિઝિટર, ઇન્વેસ્ટર, મેન્ટર. પરંતુ જે મેઇન વાત છે એ સ્ટાર્ટઅપ એ લગભગ એક હજાર જેટલા સ્ટાર્ટઅપે, જેનું ઘર વેજલપુરમાં છે અથવા એની ઓફિસ વેજલપુરમાં છે, આવા એક હજાર જેટલા સ્ટાર્ટઅપે રજીસ્ટ્રેશન કર્યું. આ એની પોતાની જાતે જ ખૂબ મોટી બાબત.
સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવા માટે સરકાર કટિબદ્ધ છે. નવા સ્ટાર્ટઅપ માટે સરકારે અનેક યોજનાઓ શરૂ કરી છે. કેમેરામેન રોહિત ક્ષત્રિય સાથે ચેતન બાંભણિયા, praveg TV, અમદાવાદ. કોંગ્રેસ નેતા અમિત નાયકે દુકાનની બહાર ભાજપના ચિહ્ન પર કૂચડો ફેરવવામાં આવ્યો હતો, જેને લઈને ભાજપના શાહપુરના કાર્યકર્તા દ્વારા સાયબર ક્રાઇમમાં અરજી કરવામાં આવી હતી, જેને લઈને સાયબર ક્રાઇમ દ્વારા કોંગ્રેસ નેતાની અટકાયત કરવામાં આવી હતી. બાદમાં મોડી રાત્રે જામીન પર તેમને મુક્ત કરાયા હતા, જેને લઈને કોંગ્રેસ પ્રવક્તાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે કાયદાકીય નિયમો માત્ર કોંગ્રેસ માટે જ બનાવ્યા લાગે છે. ભાજપના કોઈ નેતા પર ક્યારેય પોલીસ ફરિયાદ કરવામાં નથી આવતી.
જુજારુ પ્રવક્તા એવા અમિતભાઈ નાયક, જે આજે મારી સાથે છે, ગઈકાલે એમના ત્યાં એક સાદા કપડામાં પોલીસ આવી અને કોઈ પણ પ્રકારની નંબર પ્લેટ ના હોય એવી ગાડીઓ આવીને એમણે અમિતભાઈની અટકાયત કરી, સાયબર સેલમાં લઈ ગયા. રાત્રે સાડા દસ વાગ્યા સુધી નાની બાબતમાં, જે બાબતને કોઈ લેવા દેવા નથી એવી બાબતની અંદર અમિતભાઈને હેરાન કરવામાં આવ્યા અને અમિતભાઈને એ પ્રમાણે ત્યાં પોલીસ સ્ટેશનની અંદર પણ હેરાનગતિ કરવામાં આવી. એની સામે કોંગ્રેસ તરફથી સાચી વાતની પણ સાયબર સેલની અંદર ફરિયાદ કરવામાં આવે છે, તો એની સામે કોઈ પણ પ્રકારના સરકાર દ્વારા પગલાં
માલિકી ધરાવું છું. મારા કબજા ભોગવટાનું જે ક્લિનિક છે એની પર એક કોંગ્રેસના હોદ્દેદાર જવાબદાર પ્રવક્તા તરીકે મારા ક્લિનિક, મારા ઓફિસ, મારી પ્રિમાઇસીસમાં કોંગ્રેસ પાર્ટીના નિશાનને ભૂલીને કોઈ રાતે મારી મંજૂરી વગર કમળનું નિશાન ચિતરી જાય તો એક રાજકીય આગેવાન તરીકે પ્રતિકાત્મક રીતે મેં એ કમળના નિશાન પર ચોકડી મારી દીધી, જેનો મને પૂરેપૂરો હક છે. આ દેશમાં જે લોકશાહી મૂલ્યો છે એ લોકશાહીના મૂલ્યોના આધીન મેં મારા પોતાની પ્રિમાઇસીસમાં મારી મંજૂરી વગર કોઈ સામેના પક્ષ, જે સત્તામાં બેઠેલો પક્ષ છે, મને ડરાવવા કે મને ટ્રોલ કરવા માટે આ રીતની મારી વગર પરમિશને જો મારી પ્રિમાઇસીસમાં કમળનું નિશાન દોરતી હોય તો હું એનો પ્રતિકાર કરવા માટે ચોકડી કે કૂચડો કેમ ના મારું? મેં આ બાબત કીધી છતાં પણ તેઓ મારું માન્યા નહીં.
મને મોડી રાત સુધી એ લોકોએ અટકાયતમાં રાખ્યો. એ લોકોનો તો કોઈ જામીન આપવાનો ઈરાદો નહોતો, પણ વકીલોની મોટી ફોજ અને કોંગ્રેસ પાર્ટીના જે કાર્યકર્તા આગેવાનો જે મોટી સંખ્યામાં આવ્યા.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.